બે ટ્રેકટર વેચવાના છે, એકી સાથે તમારે અલગ અલગ લેવા હશે તો પણ મળી જશે ને એક એકી સાથે પણ મળી જશે. કોઈ મિત્રનું સાવ ઓછું બજેટ હોય અને સારા ટ્રેક્ટર લેવાના હોય તો આ ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક તમે વિનોદભાઈનો કોન્ટેક કરો. ગણતરીના ટાઈમની અંદર આઈસર ટ્રેક્ટર અને મેસી ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો આ બંને ટ્રેક્ટરની માહિતી વિડીયોની અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો તમને સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો. બે ટ્રેક્ટર છે વેચવાના છે, પેલું છે આઈસર અને બીજું છે મેસી. સૌ પ્રથમ આઈસર ટ્રેક્ટરની વાત કરું. આઈસર ત્રણસો બાર ટ્રેક્ટર છે, જે ઓગણીસો અને સત્તાણુંના મોડલનું છે. Engine powerful, gear hydraulic complete, tractor અત્યારે આખું રનિંગ કન્ડિશનમાં, બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લેટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને બીજું છે મેસી ફર્ગુસન દસ પાંત્રીસ, તે વિડીયોની અંદર તમે જોઈ શકો છો. આ ટ્રેક્ટર ઓગણીસો અને ચોરાણુંના મોડેલનું છે, ગોળ મોડો તમે વિડીયો અંદર જોઈ શકો છો. બેટરી સારી, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ પણ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે આ ટ્રેક્ટરના. આ ટ્રેક્ટરના પણ ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ છે. આ ટ્રેક્ટરની કિંમત એક લાખ પાંચ હજાર રાખવામાં આવી છે અને આઈસર ટ્રેક્ટરની કિંમત એક લાખ પંદર હજાર. બંનેની કિંમતમાં રૂબરૂ ફેરફાર થશે. અલગ અલગ ટ્રેક્ટર લેવા હોય તો પણ લઈ શકો છો અને એકી સાથે પણ તમને બંને ટ્રેક્ટર મળી જશે, અથવા રૂબરૂ સ્થળ પર જઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લીધા બાદ પણ કોઈ પણ ટ્રેક્ટર લઈ શકો છો. વિનોદભાઈનો કોન્ટેક કર્યા વગર રૂબરૂ જતા નહીં, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બંને ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમદાવાદ, તાલુકો વિરમગામ અને ઘા ધાકડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળી જશે. વિનોદભાઈના ઓગણએંસી નવસો બે વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.